નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલા શિવમનગરમાં વીજ કંપનીના ટ્રાન્સફોર્મરને લઈને સ્થાનિક રહીશોમાં કરંટ લાગવાનો ભય ફેલાયો છે, જેને લઈને એમજીવીસીએલને ટ્રાન્સફોર્મર દૂર કરવાની માંગ કરવામાં આવી છે. વડોદરામાં ગોત્રી વિસ્તારમાં આવેલા શિવમનગરમાં વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર આવેલ છે, જેના કારણે સ્થાનિક રહીશોને અવારનવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક રહીશોએ એમજીવીસીએલમાં રજૂઆત કરી છે કે ઘરમાં નાના બાળકો રહે છે, જે ટ્રાન્સફોર્મરના કારણે કરંટ લાગવાની બીકે સરળતાથી રમી શકતા નથી. વરસાદની ઋતુમાં અવારનવાર કરંટ લાગે છે, ત્યારે એમજીવીસીએલ ટ્રાન્સફોર્મર હટાવે તેવી માંગ કરવામાં આવી છે.
અંબિકાનગર ચોકડી પાસે ગોત્રી એરિયામાં ઘર નંબર 1131 છે, જ્યાં એક પંચાલ પરિવાર છેલ્લા 20 વર્ષ ઉપરથી સમયથી રહે છે અને એમની હદમાં એમના ઘરની જમીન ઉપર ઇલેક્ટ્રિક બોર્ડવાળાનું ડીપી આવેલું, ટ્રાન્સફોર્મર જેને આપણે કહીએ, અને આ ટ્રાન્સફોર્મર લક્ષ્મીપુરા સબ ડિવિઝનમાં આવે છે. એમને વારંવાર અરજી કરવા છતાં પણ એ લોકો આ ટ્રાન્સફોર્મર અહીંથી હટાવીને કોઈ સેફ જગ્યાએ, કોઈ સારી જગ્યાએ લઈ નથી જઈ રહ્યા. વારંવાર અરજીઓ કરી છે છતાં પણ એ લોકો એમ કહે છે કે આ તો અમે હટાવીએ નહીં, આ હટાવવા જઈશું તો એમની પ્રોપર્ટીને નુકસાન કરીશું, એવી રીતનું એ વાત કરીને ધમકાવે છે. એની સમસ્યાનું નિવારણ માટે આપણે અહીંયા આગળ આજે એક મતલબ આપણે અરજી પણ આપેલી છે જીઈબીવાળાને. અને તેની સાથે સાથે આપણે એમ કહીએ કે જ્યારે અત્યારે વડોદરા ને મધ્ય ગુજરાતમાં અને ગુજરાતમાં સ્માર્ટ મીટર જેવો મુદ્દો ચાલી રહ્યો છે કે જે જીઈબી અને એમજીવીસીએલની વિરુદ્ધ છે, તેમ છતાં પણ આ લોકો સુધરતા નથી અને સેવા પૂરી નથી કરતા. અસલમાં તો એમણે સેવાઓ આપવી જોઈએ, એની જગ્યાએ એ લોકો પબ્લિકને હેરાનગતિ થાય એવું વધારાનું કરી રહ્યા છે.
અમને એવું બી જાણવા મળ્યું કે સ્થાનિકમાં જે રહેવાસી છે તેમને જીબીના જે અધિકારી આવેલા તેઓ ધાકધમકી બી આપીને ગયા છે.
હા, એટલે એક રીતે ગર્ભિત ધમકી આપેલી છે કે ભાઈ, તમારું ઘર તૂટી જશે ને તમને જ નુકસાન થશે. પણ તમે જોઈ શકો એમ છો કે આ ડીપી ટ્રાન્સફોર્મર જે છે તે ઘરના અંદરના ભાગમાં છે. ત્યાં કોઈ કશું કામ કરતું હોય, કોઈ વખત એમને શોર્ટ લાગે, કોઈ વખત એમને કરંટ લાગી ગયો હોય, કંઈ થયું હોય, વારે ઘડીએ એમને ઓઇલ લીક થવાની પણ સમસ્યા છે, કોઈ પડી જાય તો એક રીતે એમ કહીએ કે આ ઘર એમના માટે સેફ નથી. આ ટ્રાન્સફોર્મર જે એમના ઘરના ભાગમાં છે એ સેફ નથી. તો એમજીવીસીએલવાળા અધિકારીઓને એમણે સમજવું જોઈએ કે આ ટ્રાન્સફોર્મર કોઈ બીજી જગ્યાએ શિફ્ટ કરવું જોઈએ.
સાહેબ, અમારી સમસ્યા એ છે કે અમારા ઘર આગળ ટ્રાન્સફોર્મર આવ્યું છે. અમારો એરિયા છે 1131, શિવમનગર, ગોત્રી, અંબિકા ચાર રસ્તા. હવે પ્રોબ્લેમ એ છે કે જ્યારથી અમે 2000ની સાલ પછી અહીંયા આગળ રહેવા માટે આવ્યા ત્યારથી આ સમસ્યા છે. એમજીવીસીએલને અમે ત્યારથી અમે કોશિશ કરતા રહીએ છીએ અને અરજી આપેલ છે. ત્યારથી 2000ની સાલથી અમે અરજી આપેલ છે, પણ કોઈ નિકાલ અત્યાર સુધી આવ્યો નહીં. જે પણ અધિકારી આવે છે એમ કહે છે કે જોઈશું, કરીશું, થશે, રહેશે, આમ કરીને એ લોકો જતા રહે છે, પણ વર્ષો કાઢી નાખે, બહુ ઘણો ટાઈમ થઈ ગયો. હવે
જીબીમાં જે અધિકારી આવે શું કહે છે?
જીબીમાંથી અધિકારી આવે છે, એમ કહે છે કે તમે મને જગ્યા બતાવો કે અમે આ ટ્રાન્સફોર્મર લઈ કઈ જઈએ. તો અમે જગ્યા બતાવેલ છે, એક તો મંદિર આગળ છે, પછી એક અમારા ઘર આગળ છે. એ જગ્યા બતાવેલ છતાંય આ લોકો કોઈ નિરાકરણ લાવતા નથી.
તમે આરટીઆઈ બી કરેલી છે?
હા, મેં આરટીઆઈ પણ કરેલી છે. ત્યારે પણ બધા ઘણા બધા અધિકારીઓ ત્યારે તો આવ્યા હતા. તે છતાંય એ કોને પૂછીને અરજી કરી છે અને એ અરજી કરેલી હતી એટલા માટે એ લોકો ધાક ધમકી આપતા હતા કે આ તમે આવું કરશો તો અમે આ એમ ટ્રાન્સફોર્મર આ બધું તોડી ઘર તમારું તોડી નાખીશું અને ટ્રાન્સફોર્મર અહીંયા આગળથી હટે નહીં એવી ધમકી આપેલી છે.
કોને પૂછીને તમે અરજી કરી છે? તોડી નાખીશું આ.
ઉનાળામાં ટ્રાન્સફોર્મરમાંથી તનખા ઉડે છે, જેના કારણે લોકોમાં ગભરાટ ફેલાશે. તેમજ ઘણી વખત વરસાદમાં નીચે કરંટ લાગે છે તો જાનહાનિ થવાની ભીતિ રહીશોને સેવાઈ રહી છે, જેને લઈને તાત્કાલિક ટ્રાન્સફોર્મર હટાવવાની માંગ કરવામાં આવી છે.
અમારી સમસ્યા એ છે કે અહીંયાથી ગરમીમાં સિઝનમાં બધે ઓઇલ પડે છે, ઉપરથી તડકા પડે, દાઝી જવાય છે. અને અહીંયાથી સીજીબીના અધિકારીઓને બી અમે જણાવ્યું છે, આરટીઆઈ કરી છે, તે છતાંય કોઈ નિવારણ આવતું નથી એમજીવીસીએલમાંથી.
જી.
ઘરમાં ત્રણ મારા નાના નાના છોકરાઓ છે, મારા બાબાને કરંટ લાગેલો છે, મારી બેબી દાઝી ગઈ છે પાછળ.
જે આ ઓઇલ પડે છે, કેટલા ટાઈમથી ઓઇલ પડે છે?
ઓઇલ તો પડે જ છે અહીંયાથી. હમણાં અઠવાડિયા પહેલાંય પડ્યું હતું, કાલે એક ઢગલો ઓઇલ પડ્યું છે.
જી, તમે રજૂઆત કરી આગળ?
આગળ કરેલી જ છે રજૂઆત.
તો ત્યાંથી શું કહેવામાં આવ્યું તમને?
ત્યાંથી એમ કહેવામાં આવ્યું છે, એક જ દિવસ આવી ગયા, કલાક કામ કરીને ગયા, બસ થઈ ગયું.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.